દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલામાં તેરૈયા પરિવારના આંગણે યજ્ઞોપવિત સંસ્કાર ઉત્સવ ઉજવાયો. સાવરકુંડલામાં તેરૈયા પરિવારના આંગણે યજ્ઞોપવિત સંસ્કાર ઉત્સવ ઉજવાયો. અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તેરૈયા પરિવારના આંગણે હજારો વર્ષ જૂની પરંપરાઓ અનુસાર હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારો પૈકીનું ખૂબ જ મહત્વ રહ્યું. યજ્ઞોપવિત સંસ્કારનું માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ખૂબ મહત્વ રહ્યું છે. પ્રાચીન કાળમાં જનોઈ ધારણ કર્યા પછી જ બાળકને શિક્ષા પ્રાપ્ત કરવાનો અધિકાર મળતો હતો. તેમજ શાસ્ત્રોમાં યજ્ઞોપવિત, વ્રતબંધ, બળબંધ, મૌનીબંધ, ઉપવીત, ઉપનયન, બ્રહ્મસૂત્ર, જનોઈ વગેરે કહેવામાં આવે છે. ત્યારે તેરૈયા પરિવારે આગવી પરંપરા અનુસાર ખૂબ જ સુંદર યજ્ઞોપવિત સંસ્કાર ઉત્સવ તેરૈયા પરિવારના આંગણે ઉજવવામાં આવ્યો હતો. અમરેલીના લોકાર્પણ દૈનિક ન્યૂઝના રિપોર્ટર રસિકભાઈ વેગડાના ભાણેજ શ્રીની શ્રી કુંજુભાઈની જનોઈનું આયોજન કરવામાં આવ્યું હતું. મનીષભાઈ તેરૈયાનો પુત્ર કુંજભાઈ જનોઈનું આયોજન કરવામાં આવ્યું હતું. કુંજભાઈના મમ્મી પપ્પાનું નામ અનિતાબેન મનીષભાઈ તેરૈયાના પુત્ર કુંજુભાઈ જનોઈનું આયોજન કરવામાં આવ્યું હતું. કુંજભાઈની જનોઈની તારીખ બાર ચાર બે હજાર ચોવીસના દિવસે રાખવામાં આવી હતી. મનીષભાઈ તેરૈયાના સુપુત્ર ચિરંજીવી કુંજભાઈના યજ્ઞોપવિત સંસ્કાર નિમિત્તે સાવરકુંડલામાં સુંદર આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે બ્રહ્મ સમાજના વરિષ્ઠ અગ્રણીઓ, સ્નેહીજનો, ઋષિજનો, રાજકીય આગેવાનો, મિત્ર મંડળ, સગા સંબંધીઓ સાથે પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા જગતની વિશેષ ઉપસ્થિતિ રહેલ હતી. તેરૈયા પરિવારના આંગણે પધારેલ તમામ આમંત્રિત મહાનુભાવો અને મહેમાનોનું આ તકે તેરૈયા દંપતી દ્વારા હૃદયપૂર્વક સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. અહેવાલ Rasik Vegada, City Crime News, Savarkundla.